નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 22/4/2024, વાર સોમવારના ઊંચા બજાર ભાવ જોઈએ તે પહેલાં કોમેન્ટમાં તમારા ગામનું નામ જરૂરથી જણાવજો. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 22/4/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે જીરું 3262થી 6200, પછી છે ઈસબગુલ 2170થી 2701, વરિયાળી 925થી 6950, ને આગળ છે સુવા 900થી 1300, અજમો 1000થી 3351, ને છેલ્લે છે રાયડો, જેનો નીચો ભાવ છે 960 ને ઊંચો ભાવ છે 1061. આવી જ રીતે દરરોજના 100% સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.